ધ્યાન માં રાખવાની બાબતો સાંભળો નહિતર પસ્તાવો થશે. નંબર એક, ગરમ રોટલી સાથે દહીં બિલકુલ ન ખાવું. નંબર બે, રોજ ડુંગળી ખાવાથી શરીરમાં તાજું લોહી બને છે. નંબર ત્રણ, જો તમને નબળાઈ લાગવા લાગે તો દૂધમાં બે ખજૂર પીવાથી શરીરમાં શક્તિ આવે છે. નંબર ચાર, ગોળ ખાવાથી ડાયાબિટીસ જેવી બીમારી થતી નથી. નંબર પાંચ, ચીકણી વસ્તુઓ ખાવાથી ગળામાં ઇન્ફેક્શન થાય છે. નંબર છ, લીમડાને રોજ બ્રશ કરવાથી દાંતમાં કીડા નથી થતા. નંબર સાત, પ્રૂન્સ ખાવાથી બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહે છે, વજન ઓછું થાય છે, હૃદય સ્વસ્થ રહે છે અને કબજિયાતની સમસ્યા પણ દૂર થાય છે. નંબર આઠ, સુતરાઉ અને આછા રંગના કપડાં પહેરવાથી ગરમી ઓછી થાય છે. નંબર નવ, ગેસની સમસ્યા હોય તો થોડો સમય ચાલવાથી ગેસની સમસ્યા દૂર થાય છે. નંબર દસ, રોજ લીંબુ પાણી પીવાથી શરીરનું વજન ધીમે ધીમે ઘટે છે. નંબર અગિયાર, પગમાં મચકોડ આવી હોય તો બરફ લગાવો, આરામ મળશે. નંબર બાર, જો તમને બેચેની અને થાક લાગવા લાગે તો દાડમના રસમાં થોડું લીંબુ નીચોવીને પીવો. નંબર તેર, જો તમારા ચહેરા પર ફ્રીકલ્સ અથવા કરચલી છે તો તમારા ચહેરા પર દરરોજ કાકડી લગાવો, થોડા દિવસોમાં ચહેરો સાફ થઈ જશે. નંબર ચૌદ, દરરોજ ચારથી પાંચ બદામ ખાવાથી શુગર અને હાર્ટની સમસ્યા નહીં થાય. નંબર પંદર, ટમેટાનો સૂપ પીવાથી વજન ઘટે છે. તે ત્વચા અને આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. નંબર સોળ, તલ દૂર કરવા માટે ધાણાનો રસ લગાવો, તેનાથી ઘણો ફાયદો થાય છે. નંબર સત્તર, સવારે નાસ્તો ન કરવાથી માણસનું શરીર ફૂલી જાય છે અને પાચનક્રિયા પણ બગડે છે. આ માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો.